દાડીએ
આવડાને આપ્યું તો પછી માંગી ન લેવાય.
હા, તમે સાંભળે.
હાલમાં જ તે દસ કે પૂરા થયા એટલે કોંગ્રેચ્યુલેશન કહી દેજો ને.
ઘડિયાળ નવી લીધી બસો.
લડુ લડુ લઈ લીધું, લડુ પચાસ તોલા સેન કરે હો, પચાસ તોલું બોલ. વાવ, અંજાર વાળો મિત્ર છે ને એ લોકો હવે જાય છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો કેમ છો તમે? તો મિત્રો આજે છે અમારા પડોશીમાં લગ્ન, તો અત્યારે હું આવી ગયો છે રહોડે. તો આ બધા લોકો અહીંયા બટાટા ફોલે તો બતાવું. તો રહોડે આવી ગયો ને અમારા સ્પેશિયલ ફોટી ભાઈ આવ્યા છે બટાટા ફોલવા. દાડીએ આ બધા ભાઈ બે ગયા છે. આ ફોલીને થઈ ગયા નવરા, જો બધા ઊભા છે હવે. અને હવે સીધા બધા માંડવામાં.
આવડાને આપ્યું તો પછી માંગી ન લેવાય.
હા, તમે સાંભળે.
બહુ ભાવ ખાય કા આવે છે આપણા સાગરભાઈના ગેરેજે અને હાલમાં જ તે દસ કે પૂરા થયા એટલે કોંગ્રેચ્યુલેશન કહી દેજો ને.
Thank you, thank you.
અને આપણે એની મફતની ચા ઠપકારી લીધી છે. ચાલો ફટાફટ ચા પી લઈએ. યુટ્યુબ ફેમિલીને તમે
અમે ક્યારેક ભાઈ તમારી મફતની ચા પીવું એમ.
કાંઈ વાંધો નહીં, તમે તારે વહી આવજો, મોસ્ટ welcome છે. સાગરભાઈની ચા તો પી લીધી. જો એ તો અહીંયા ગાડી રિપેરિંગ કરે છે અને આ છે એનું નાનું એવું ગેરેજ. તો તમે જે આપણા ફોલોવર હોય એને તમારે ગાડી બાડી સર્વિસ કરાવી હોય તો વહી આવજો પાછા.
યુટ્યુબ અમે ઇન્સ્ટાગ્રામમાં.
ઇન્સ્ટાગ્રામમાં દસ કે એને પૂરા કર્યા છે. ચાલો હવે એને ફટાફટ કે બાય બાય ને આપણે જવાનું છે સીધું, હજી પીરસવાનું બાકી છે ને તે ત્યાં જવાનું છે. ચાલો જાય ફટાફટ. ભલે હાલો સાગરભાઈ, હવે અમે નીકળી ને હવે આવો ઘર બાજુ આપણે. ભલે હાલો મિત્રો, તો હવે જવું છે આપણે ઘર બાજુ. બુમરા શેઠ, અમિત બુમરા કાકા તો આ બધા પીરસવા ઉભા રહી ગયા છે.
ઘડિયાળ નવી લીધી બસો.
લડુ લડુ લઈ લીધું, લડુ ગુગળી ધડકો. આ આપણા મહેમાન છે અને આ મહેમાન કાલે એટલા દાંત કાઢ્યા ને વાત પૂછમાં, જો બહુ દાંત કાઢ્યા સાંજે. ભાવેશભાઈ સ્પેશિયલ બટાટા ભૂંગળા હો. એટલે ધડકું હું કહેવાનું કહી દે ફટાફટ, લાઈક શેર સબસ્ક્રાઈબ કહી દે. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો. હાલો અમારા લલિતભાઈ અને અમારા મોટા ભાઈ જો પચાસ તોલા સેન કરે હો, પચાસ તોલું બોલ. આ અમારા મોટા ભાઈ અને આ એનો આ એનો પોયરો પૂછ ટિફિન ભરે તો રોહિત વરાજ અહીં બેઠો. આ છે વરાજો અહીં બેઠો.
હા, લઈને હળવેલો.
સમજો ખાઈ ખાઈને હોતા કાઢ્યા ને હવે ડોલું ઉસકાવાનું વારા આવ્યા. હા તો પાડા ઘોડે પડ્યો આમ જો. હા એટલે હા નવીન આમ જો કેમ પડ્યો પોળા ટાટિયા કરી. ચાલો એ તો પડ્યા રે, પણ હવે થોડું ઘણું કામ કરી નાખી. રિક્ષા બિક્ષા આવી ગઈ છે, સામાન બામાન ભરી દઈએ હવે અને પછી હવે સીધા મળીએ તમને સાંજે. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા પાંચ છ વાગી ગયા. અત્યારે આવી જશે જો વરાજાનું ફોટો શૂટિંગ કરવા. અહીંથી અલગ અલગ બધા પોજ આવે. આ આ જો આ હવારમાં બટાટા ફોલતો ને આ આ ભાઈ પોતે બટાટા ફોલતો હતો ને ઈ. અને આ વરાજાના ભાઈબંધો ઠેઠ અંજારથી ઠેઠથી આવ્યા છે. ક્યાંથી? અંજાર સ્પેશિયલ લગ્ન કરવા તે જો આ બેઠો આના આના ટિકિટ ભાડાના પાછા લઈ લેજો હો પાછા. હા એમ. અને જો બીજા અહીંયા વડવાંગડા બેઠા જો એને હારે આવેલા અહીં બેઠા. જો આ મહેમાનો બધા અહીં બેઠા બીજા. વાવ આમ જો કેમેરામેન ની હાલત જો એકવાર તમે. વાહ ઠેકડા આ મરે જો આ કેમેરામેન છે ને એ ઠેકડા મરવે છે. જો આ આ ભાઈ પોતે વરાજાને કે ને એમ ઠેકડા મારવા જ પડે ને. કેવો મસ્ત મજાનો સનબાઈટ થાય જો. દી આતમ તો હોય ને આવું કાંક રિઝલ્ટ ઉતરે તો કેવું સુપર લાગે. જો જો આની પાછળ તો અમારે હાલવું પડે.
આવો આવો પાછળ આવો.
જો હાલો હું પાછળ ત્યાં એક ગેટ ખોલી રાખું હમણાં બધાને બહાર કાઢી મૂકવા જાય ને. આ પાછા વળી જા પાછા વળી જા પાછા વળી જા. હા બે મિનિટ ઉભા રહ્યો પાછા વળી ગયા. આ રીટેક રીટેક રીટેક. હાલો બીજી વાર. ઓ જો બીજી વાર બહાર કાઢવાના છે. એ જોજો હમણાં.
સ્પીડ રાખજો થોડી.
ટેક લઈ જાવ પાછો.
ટુ વન ચાલો.
અરે અરે ઝાપો ખોલો જલ્દી, ઝાપો ખોલજો એટલે છોકરા આવે છે. ઝાપો ખોલો ઝાપો ખોલો. મિત્રો હા નવું ગુરુકુળ બને છે અને એની સામે જ એક્ઝેક્ટ લોકેશન છે અને એક લોકેશન ઉપર શૂટિંગ થઈ ગયું પૂરું ને હવે જાય છે સામને ગુરુકુળ મંદિરની અંદર, જેનો આપણો પહેલો બ્લોગ તમે જોયો જ હશે. તો ન જોયો હોય તો ફટાફટ આપણે આઈડી ખોલો અને જોઈ આવો. કોમેન્ટ મારતા આવજો પાછા આ વિડીયો જોઈને જાજો. તો ચાલો હવે જઈએ અંદર, ત્યાંનો બહારથી નજારો બતાવું તમને પાછો. જો આ બધા જો ક્યાં ગયો, જો ઓલો ગાડીમાં હાલ્યો છે ને એની વાંહે આ બધાને હાલીને જવું પડે આમ જો.
વરાજો એકની વાંહે બધાને લાઈન થવું પડે. હવે કાંઈ નહીં, આજ આજનો દી છે, હાસવી લઈ, કાલથી ભાઈ ભાભી હાથમાં હોપી દેવું એને તે. અત્યારે જો એક આપણે જે પેલું લોકેશન હતું ને ત્યાંથી ફોટોશૂટ કરીને આવ્યા છે ગુરુકુળ મંદિરની અંદર. અને આજ એટલા બધા વરાજા છે ને વાત પૂછો. જો અહીંયા તો બે વરાજા અહીંયા છે, એક આપણો વરાજો છે. અને આમ જો આ બધા હારે આવવા વાળા હારે આવા- આમાં અણવર ને શું મજા પૈસા કરે. આમ જો જ્યાં ત્યાં ઠેલા લઈને બેહાડી દે. આમ જો લગ્ન કરી લીધા ને એને અણવરને તો એટલી માથાકૂટ વાળું છે ને બધું હાસવીને જ બેહવાનું. જો આ હા જો હા અણવર. તો મિત્રો અત્યારે ફોટોગ્રાફીનું કામ થઈ ગયું છે પૂરું. જો આ વરાજાને પાછા કપડા બપડા બીજા છે પહેરાઈ દેવાના છે અને ઝાલર ટાણું પણ થઈ ગયું છે. ચાલો જાય સીધા હવે ઘરે અને
Tata bye bye.
Tata bye bye. ચલો હાલો તમને હું સીધો ઘરે જઈને. તો મિત્રો જમી કાઢવીને થઈ ગયા હતા ફ્રી ને અત્યારે આવી ગયા છે દામનગર, કેમ કે આપણા અંજારવાળો મિત્ર છે ને એ લોકો હવે જાય છે. તો જો આ અને આ ભાઈ બે ભાઈ જાય છે. અને મિત્રો આપણને એમ જો એક દિવસ આપણે હારે રહ્યો ને પણ આપણને એટલી મજા આવે ને એની વાત પૂછો માં. અને આપણે હવે છે ને હવે આ વર્ષે તો નહીં, આપણે બહુ સારું રખડી લીધું આ વર્ષે, પણ આવતા વર્ષે વેકેશન પડે ને એટલે પહેલી ટ્રીપ આપણે કરવાની છે કચ્છ.
કચ્છ. પાકું પાકું કચ્છ આવો.
આવો એટલે તમને પહેલા ફોન કરી અને અમારી હારે તમને લઈ જવાના છે ફરવા.
પાકું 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 પાકું.
તો ચાલો હવે આ ભાઈબંધને હવે જો કાંઈક વાહન બાહન આવે, અત્યારે રોડ ઉપર ઊભા છીએ અને આ બટાટા ફોલતો હતો, એ જો પાછો આવ્યો આપણા. તો હમણાં કાંઈક વાહન મળે એટલે આને બેહાડી જઈએ આપણે. તો ચાલો હવે વાહન મળે એટલે ફટાફટ એને બેહાડી દઈએ અને પછી આપણે નીકળી જઈએ ઘર બાજુ. નીકળી ગઈ છે. ચલો ભાઈબંધને બેહાડી દઈએ, હવે અમે નીકળી જઈએ ઘર બાજુ.
હવે હવે અહીંથી કેટલું?
તો અંજારવાળા ભાઈબંધને મૂકીને વહી આવ્યા છે ઘરે અને જો પીઠી છોડવાનું કામ કરી દીધું છે ચાલુ. તો હવે થોડીક જ વારમાં રાસ દાંડિયા ચાલુ કરવાના છે. એ પહેલાં તમે આ લગ્ન ગીત સાંભળો પીઠીના.
તો મિત્રો, રાતના વાગી જશે એક ને રાત ગરબાનો કાર્યક્રમ થઈ ગયો છે પૂરો. તો સવારે સીધું જાનમાં જવાનું છે. તો ચાલો, અત્યારે વહેલા વહેલા હોઈ જઈએ તો સવારે જાનમાં જઈએ અને બીજો વિડીયો આવી જાય એટલે જોવાનું ભૂલતા નહીં. અને આપણી ચેનલ પર નવા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, મળીએ એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી એન્ડ જય શ્રી રામ.